સતુભા, ઓ સતુભા.
ઓરે મારી વાલી પાડીને ચાર નાખી દઉં.
નંખી દો, નંખી દો.
આય પોલાડ, ખરા બપોરે?
જો સતુભા, આજ હું જો લઈ જઉં ઈ તમારે અંગત આવવાનું થાય.
ચો?
ઈ હું લઈ જાઉં ઈ આવવાનું થાય તમારે.
તો ભૂતનું પિક્ચર જોવા માટે?
ના, આજ તો હાચુકલું ભૂત જોવા જવાનું છે.
એ ભાઈ રવા દે, મને તો બહુ બીક લાગે યાર.
જો સતુભા, જો ડર ગયા વો ઘર ગયા.
તો ભાઈ યાર મારા ઘેર ડખો થાય, કોક બોલશે, ઘરવાળા બોલશે.
તો ઘર વાળાને કહી દેજો કે મારે પાર્ટીમાં જવાનું હે.
આ રે જ ને, હું હોજે તૈયાર થઈ જાય બરોબર, તું આવી જજે મને લેવા.
સારું હેડો.
તો તું ગોમા બાજુ જાય?
ઓહો.
તું મને લેતો જા ને તે બાજુ ગોમુથી.
હેડો તા સતુભા. કોણ સલે? ઉધા.
વાગી તો નહીં ભાઈ?
કોણ સુલે? બાબુ ટોપી તું?
ડોહા તારી તો.
એ ડોહા, આજ મુહૂર્ત હારું હો, નકર તારું ને તારી ટોપીનું અથવાણું કરી નાખે.
હા ભાઈ હા, ભૂલ થઈ જઈ, મને આગળ સુધી મૂકી જશો?
ચમલે ડોહા, બીક લાગે?
ભૂતની બીક લાગે?
ડોહા લે આ કે આજ તો તને ચુડેલ બતાવું.
હું ચુડેલ? ના ભાઈ ના, નહીં જોવી.
હા, આજે તો ઊંચા
નેચા ભૂત બતાવું.
જાડા
પાતળા જીન બતાવું. માથા વગરનો
પણ મને આગળ સુધી મૂકી જાઓ, બીક લાગે.
ઝાડ હોય એકલો.
એ ડોહા, જઈએ આપણે પેલા મસ્ત સેલ્ફી લઈએ ભૂત જીન અને ભૂતનાથ જોડે.
ના ભાઈ ના, મારે નહીં લેવી, મને ઘેર સુધી મૂકવા આવો તમે. મૂકવા આવો, નહીં તો હું તો એ આ બેહો હોય એ રોમ. આજના દાડો તો ના જવાય ભાઈ, આજનો દાડો બહુ ભારે.
જો ડોહા, ભારે કે ફોરું, આજ કે કાલ ભૂત જોવા જવાનું છે.
ડોહા હેડો.
ઓ ડોહા, તારું નખો જાય, તે તો મારું ભોઢું ફોડી નાખ્યું.
જોયું મોતું ભટકાણું ને, અપસકન તે હવે તો ના જ જવાય.
હા, સકન સકન તો પેલો ટીણીઓ મારો જ કાઢે છે.
તારા ચોકણ ફેરા ફરવાના છી.
ના ભાઈ ના.
તું તો તે ફેરા ફરવાની ના જ પાડવાનું હોય ને, ફેરા ફરવા માટે તો એક ડોસી જુઓ.
ના ભાઈ ના, મારા કોઈ ફેરા ફરવા નહીં.
સતુભા હેડો.
જોયું?
શું?
બિલાડી જઈ, બિલાડી જઈ, અપસકન ત્યાં હવે તો ના જવાય.
ડોહા, સકન કે બકન, અમે તો જવાના જ છીએ.
આ બે મારું માનતા નહીં, આજ કોક નવું કરશી. હે મહાદેવ, રક્ષા કરજે અમની.
આરુતિ પોલાડ, પેલો બાબુ ટોપી આપણા હંગાત આવ્યો નહીં. ના ના ના, એનો લેગો ને એની ટોપી બે બે દૂરું થઈ ગયો.
એટલે સારું કર્યું નહીં આવ્યો, જો અટક આવ્યું હોત ને તો આપણે બી હલવાઈ જોત.
સાચી વાત.
રૂક રૂક રૂક.
ओम रमम बमम भूत गमम। नादान बच्चे, तूने मुझे टकरा के अच्छा नहीं किया। तुम्हारी इतनी औकात, जो मुझसे टकराएगा वो मोतीचूर के लड्डू के तरह चूर चूर हो जाएगा। ओम बमम रमम भूत गमम।
बाबाजी ना ना, आहे ने हमको थोड़ा थोड़ा डर लगता हो हम आपको અથડાવમ, આપ હવે આ ચીપિયા ના ખખડાવમ, हम बहुत डर जावम।
શું સતુભા, તમે બીકણ છો બીકણ? આવા બાવાજી થી ના બીવાવાનું હોય. મહારાજ, તમે કોણ છો? તમે આવો.
नादान बच्चे, मुझे छूकर तूने अच्छा नहीं किया। ओम बमम रमम भूत गमम।
ए महाराज, पहले मुझे सुअर बना दो, मैं भी कुंवारा हूँ।
ઓ સતુભા, સુવર એટલે ભૂંડ થાય, બનવું છે? લો આવો આગળ.
શું?
बहुत बहुत हुआ मजाक। ओम कोंगी माताएं प्रकट हो, करे जो मेरी बुराई, छोड़ना तेरी भलाई। आज कहे रात दिन से, साधक कहे डर इनसे, कर दे चुटकियों में सफाई, वरना साधक की नाक कपाई।
ओ बाबाजी, ओ बाबाजी, खमैया करो बाबाजी, खमैया। आप गुस्सा हो हम वो अच्छा ना हो हम, हमसे भूल हो हम, आप हमको माफ करम। हम तो भूत के साथ सेल्फी ले जावम, सेल्फी लेवम। चो खबर हमको चो खबर હતી आप ओए भटकावम, मतलब हम तो भूत को मिलने जावम।
ये दोनों भूत देखने के लिए जा रहे हैं और मुझे भी भूत देखने के लिए जाना है, साधना करनी है। इन दोनों को कुछ करके बाटली में तो उतरना ही पड़ेगा। चलो माफ किया तुमको।
ए हेलो बाबाजी ने माफ किया रे, बाबाजी ने माफ किया रे।
હાલો, બાબાજીને માફ કિયા રે, બાબાજીને માફ કિયા રે, બાબાજીને માફ કિયા રે, બાબાજીને માફ કિયા રે.
एक शर्त है,
શરત શરત બરત કુછ નહીં હોતા.
बोलो बाबाजी, आपकी सब शरत मंजूर है।
तो मेरी शर्त सुनो, मुझे श्मशान तक ले चलो।
બસ આટલું જ બાબાજી, મોસ્ટ welcome, આપ હમારે પીછે પીછે આવમ।
અલ્યા હું સતુભા, તમે આવા લોકોને આલતુ ફાલતુ લોકોને અંગાત લઈને હેડ્યા. પેલા પેલો બાબુ ટોપી ને અમે આવું આ બાવાજી આયા. ઘેર જલ્દી તો ભૂતવા ઘેર જતો રે.
दोनों साले पेट्रोल कहाँ से ले जाते हैं मुझे तो। मालूम पड़ता नहीं है। ओम नमः भूतमम, ओम नमः नमः भूतमम।
बाबा जी आ गया शमशान।
रुको, मैं देख के आता हूँ पहले। जाओ। ओम बमम रमम भूत गमम। ओके, बराबर है, चलिए। ओम बमम गमम भूत गमम। चुपचाप बैठ जाओ इधर।
ओ पोलार्ड जो
जी कांटा लग गया।
ओ तेरी बस बैठो।
अभी कुछ मत बोलना, एकदम शांत रहना।
ठीक है महाराज।
तो हाथ पकड़ के ऐसे बैठे रहो, मैं साधना शुरू करता हूँ अब, बराबर?
હવ.
મને તો બહુ કંટાળો આવે, ઊંઘ ચડી છે મને તો.
ચડ્યો. હા, લાય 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 લાય.
એક મેરા એક તેરા.
એક તેરા. મસ્ત.
સ્ટોપ થઈ જવાનું.
बाबा जी ने मना किया है, यहाँ से जाने का नहीं है, कुछ भी हो जाए।
मुझे डर लग रहा है।
અંધારું થઈ ગયું, પેલા બે છોકરા આયા નહીં, જો જ્યાં હસી હારા.
બાબુભાઈ, બાબુભાઈ, બાબુભાઈ,
હું ચાલે, હું થયું?
પેલું બધું હોય ને કમ્પ્લીટ પતી ગયું, બરાબર?
લે
બાબુભાઈ, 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 બાબુભાઈ,
લે તું
તો આપણું મોણ આટો.
લે બેડો.
ચાલો બાબુભાઈ, આપણો પ્લાન સક્સેસ, બરાબર? હવે અમને હે ને ઉપાડીને લઈ જઈએ ઘેર આપણે, બરોબર?
બરોબર.
એટલે આપણે હવે નવરા. એક કામ કર, તું પેલાના પગ પકડ, તું હાથ પકડ, અને એક જણને તો હું મારા જાતે ઉઠાઈ લઉં એકલો, બરાબર?
ખભા ઉપર, ખભા ઉપર.
તમે આ ભાઈને લઈ લો, હું પેલા ભાઈને ખભા ઉપર લઈ લઉં, બરાબર?
મારે ટોડલે બેઠો મોર ક્યાં બોલે, ક્યાં બોલે ભાઈ, ક્યાં બોલે, મારે ટોડલે બેઠો મોર ક્યાં બોલે. અરે આ બે હજુ ઊંઘી રહ્યા, પોલાડ ને સત્તુ બે. એ પોલાડ, પોલાડ ઉઠ.
સતુભા, ઓ સતુભા, સતુભા,
યો ઉઠે ઉઠ.
બોલ. અરે પોલાડ, આપણે સ્વર્ગમાં આવીએ કે નરકમાં આવીએ?
આપણે બાબુ ટોપીના વાળામાં આવીએ.
વાળામાં?
ઓવા.
અરે આપણે તો રાતે પેલા
હા ભાઈ, હા, રાત તો જઈ. ચાલુ મુબારક.
અરે બાબુ ટોપી, હું વાત કરે તું, દિવાળી જઈ?
એ દિવાળી એટલે આપણો ફટાકડા લાવવાનું તો બાકી રહી ગયું.
ફટાકડા છોડો. તમને હોય કોણ લાવ્યું ખબર છે?
ના.
તમને તોય ખબર હોય, તમે તો લ્યા બે બેફોન હતા. હા,
હું હે?
તમારે જોવું છે તમને હોય કોણ લાવ્યું?
ઓવ.
ઓવા.
ઓળખો?
ના.
જ્યાંથી જુઓ.
તિથિયા તું?
એ તિથિયા તું?
હજુ બીજું જોવો તમારે?
વાહ.
ઓમ બમમ રમમ ભૂત ગમમ.
જ્યાંથી જુઓ.
એટલે શૂન્ય તું?
આ શૂન્ય તું?
હજુ એ બતાવું.
તમે ત્રણ હતા નહીં?
હા, એરિયા જ હતા, એરિયા જ હતા.
ચીકુભા.
બસ એ બસ ભાઈ, ખમૈયા કરો.
આ તમારી ભૂત જોવાની લાલચ અને આ અંધશ્રદ્ધાના લીધે મેં આ તૈણોને કીધું તું આ વસ્તુ.
એવું
જોયું ને, ભૂત જેવું કોઈ હોતું નહીં. આ મહારાજને મેં જ કીધું તું.
હા, મને જ કીધું તું એમને, ભૂત જેવું કશું જ હોતું નહીં, આ બધી અંધશ્રદ્ધાને માનવું નહીં.
એવું ભૂલ થઈ ગઈ અમારી, બરોબર?
ભૂલ થઈ ગઈ હો, ભૂલ થઈ ગઈ.
બરાબર, ચલો બોલાવો બાબુ ટોપીની જય, બાબુ ટોપીની જય.
જય જય.
આપણે એને ખભા બેન ઊંચા કરીએ. ચલો, હોય તમે તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, લાઈક કરો.